તમારે જીવનમાં બે જગ્યાએ જમવું, જરૂર પડે તો બે જગ્યાએ જમાય. એક, જ્યાં તમારા પ્રત્યે ભાવ હોય ત્યાં જમાય, અને બીજું, જો તમારો પ્રાણ સંકટમાં હોય ને જમવું પડે તો જમી લેવાય. તો અહીંયા ભગવાન કહે છે, નથી તારામાં ભાવ, નથી મારો પ્રાણ સંકટમાં, મારે તારી ઘરે જમવું શું કામ? એને ભગવાન ન જમે, ભાવ વગર ભગવાન ન જમે. જ્યાં ત્યાં ભોજન કરી ન લેવું. ભાવ વગરનું જમાડવામાં આવે તો તમને એમાં એમાં ઓડકાર અમીનો ન આવે. મને એક વાતનો જવાબ આપો. આજ આટલા બધા લોકો બેઠા છો, એમાં ખાસ કરીને બહેનો વધારે બેઠા છે, એટલે તમને એક પ્રશ્ન મારે પૂછવો છે કે સ્વાદ રસોઈમાં હોય કે સ્વાદ જીભમાં હોય? ચાલો જવાબ આપો. જીભમાં સ્વાદ હોય આવું કહેવા વાળા જરા હાથ ઊંચો કરો, જેને ખબર છે જીભમાં સ્વાદ હોય. સ્વાદ બધો જીભમાંથી જ મળે ને? હા કહેવા વાળા હાથ ઊંચો કરો જરા. બરાબર. રસોઈમાં સ્વાદ છે આવું કહેવા વાળા જરા હાથ ઊંચો કરો. બરાબર. ફરી વાર જીભમાં સ્વાદ છે એવું કહેવા વાળા હાથ ઊંચો કરો. જીભમાં સ્વાદ છે, બધોય રસ ત્યાંથી મળે ને? તો શાકમાં જરાક મીઠું ઓછું હોય તો ડોળા કેમ મળો કાઢવા? અને પાછા માગો છો લાવો તમારામાં ન હોય. હા, જોરથી કહ્યું, તમારામાં ન હોય લાવો. આપણે એમ કઈ તમારામાં ન હોય લાવો, ત્યાં ઘરમાંથી લાવે, લ્યો તમારામાં છે ને તો લ્યો. એ મૂકે નહીં ને, એ તમને એ તમને હામું આપ્યા વગર ન રે. જ્યાં સુધી તમને સામું એ તમને કહી ન દે ત્યાં સુધી એને એને ઉફાણો બેહે નહીં, ખાધેલું જરે નહીં.